રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં છેલ્લા ત્રણ દિવસથી દીપડાની દહેશત જોવા મળી આવેલ છે, જેને લઈને તાલુકાની ફોરેસ્ટ વિભાગ ટીમ સતર્ક જોવા મળી આવી છે. ફોરેસ્ટ વિભાગ ટીમ દ્વારા દીપડાને પકડવા માટે પાંજરું મૂકવામાં આવ્યું છે. તો જામકંડોરણા રોડ ઉપર ગઈકાલ રાત્રિએ દીપડો દેખાયા બાદ ફોરેસ્ટ ઓફિસર તથા તેની ટીમે દ્વારા સતર્કતા દાખવી વહેલી સવાર દીપડાને પાંજરે પૂરવા માટે પાંજરું મૂકવામાં આવ્યું હતું. આ દરમિયાન ફોરેસ્ટ વિભાગ ટીમ ચોવીસ કલાક કાર્યરત પણ જોવા મળી આવી હતી. અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.